વાહ જીજે 2, વાહ જીજે.
કો દાડા થઈ જાય હજી ઉતિયાળું પોણી આવી નહીં, શું કરવાનું? પેલા મેકલ્યો ચાનો પોણી પેલું સરપંચ કહેવા પણ હજુ સુધી આવ્યો જ નહીં.
જમકુ.
હા.
ઈ હેડકા, આપણે પેલી ગોમની પાદોરી મીટિંગ રાખી છે.
પણ મીટિંગ ના હું ડુંગું ચોપવાનું હોય, ઘરમાં પાણી આવતું નહીં.
એ ડુગુ નહીં ચોપ્પાનું. જો પેલા નહીં, આપણે ચૂંટણી વાળા એની મીટિંગ રાખી છે ને, ગોટા રાખ્યા છે, મરચો છે, ડુંગળી છે અને સ્પેશિયલ રજવાડી ચા છે.
રાજવાડી ચા ને શું કરવાનું હોય, ઘરમાં પાણી આવતું નહીં પોણી વગર.
લે પણ તને ખબર નહીં પડતી, સરપંચ કો તમારે બધાને આવવાનું છે હોય મીટિંગમાં.
નહીં, સરપંચ નો ભજીયો ને ખાવો કે જલેબી ની ખાવી કે રજવાડી ચા ને પીવો, પેલા પાણી નું કરો.
કશું વાંધો નહીં, એક કામ કરતા.
હા.
ઓય, તારી વાત તો સાચી, પોત દાડે પોની નહીં આવતું તો આમ આપણે જો આ સરપંચ ના વોટ આલશું ને તો આખું વર્ષ પોની નહીં આવે.
આવા ચૂંટણી નજીક આવી એટલે જલેબી ને ફાફડા બધું ઘાટ છે વોટ લેવા માટે.
તો એક કામ કરશું, તને જ બનાવી દેશું આપણે.
હા. ના ના, એ મને બનાવાતી હશે.
ના ના, હું એક કામ કર, આ ફેર ટિકિટ તારા નોમની જ લેવી છે અને આખા ગામમાં જઈને કહી આવું કે આ ફેર જમકુડીને મારા સરપંચ બનાવવાની છે.
હા.
તું ફટાફટ તૈયાર રહે, હું કહી આવું છું જઈને.
એવું છે? હા જાય, પણ મને બોલતા નહીં આવડે તો.
ઓ તૈયાર રહેજે પાછી. હું શું કહું છું, જો હું એમ કહું છું, આખા આમાં જઈને એમ કહું કે અમારે ઘેર મીટિંગ રાખી છે જમકુની.
હા. તે જલ્દી પધારો.
હું જલ્દી પધારો નહીં, જલ્દી આવો.
હા હા, જલ્દી જા.
ચલો ફટાફટ કામ કરી નાખું, પછી અમારે ટેંગે પાણી મીટિંગમાં જવાનું છે. દર ફેર તો એ લોકો અમારું કુટુંબનું નામ રોશન કરી છે, ના ફેરે કરશે એટલે આપણે વાંધો નહીં. અને આ ફેર તો કહી દેવું સરપંચ હવે ઘર પાસ કરી આલો તો એ 10 વર્ષથી આવો છો ને કુટુંબમાં છો ને ઘર પાસ ના કરી આલો, એટલી તો સેવા કરવી પડે આપણી યાર. ફટાફટ મૂકી દઉં હું.
એ દાદી,
ચીવા ચાલ્યા
અરે યાર હું શું કાનભા,
હું સાથે વાય કરો તારામાં.
અરે આ એવું તો નહીં, કોમ તો હું બધું કરાવું અને ચેવા તો સમાચાર લઈને આવ્યો છું હું, તમને ખબર છે પાછા તમારે કેટલું કોમ હોય યાર. તમે મને ફોન કરતા હોય તો હું જાય જાઉં તાત્કાલિક.
આ માર તો જો હવે સરપંચના ભાઈઓ છીએ ને એટલે અમારે કોમ તો ઢગલો આવે, એટલે અમે કોઈ આવી ચિંતા કરતા જ નહીં, બરોબર?
એ તો વાત સાચી. પણ હું શું કહું છું એ તો હોભળો,
હું છે બોલો ને ભાઈ,
તમે ઓમ ફરફર ના કરશો. હું આજે હારા સમાચાર લઈને આવ્યો છું.
બોલ ફટાફટ બોલજે, મોડું થાય મારે.
અમાર પેલી જમકુ નહીં, એને ઊભી રાખી છે હું એ.
ના ના, એ ઊભી રહી છે ને એમાં બે આમ જોઈએ આમ મેલીએ દ્યો એટલે બેઠી ના થાય પાછી, ખોટી હું લે ઊભી કરી
એવું નહીં યાર, આ ફેર હોય ને જો આ પોત દાડે પોણી આવતું નહીં.
કાન
સાચી વાત કે ખોટી વાત કયો?
તો પોણી ના આવે એમાં મારા ઘેર હોય સરપંચ ના કહેવા છો, મારા ભાઈ ના કહી આવો, મને નહીં કહેવાનું હોય કરે.
અરે એ ટેંગે પાન તો હું જઉં કેવા, પણ આ ફેર મારે જેવું કરવું છે ખબર હે? જમકુડીનું બી કરવાની છે ચૂંટણી.
<laughs> કેટલા પૈસા પડે?
પૈસા તો આપણા પાસે લોટ પડ્યા છે.
તે જો ઉડાડો, ગોટા ખવડાવો, ઓટો કોઈ નહીં આલે તમને. જો ભાઈ,
એટલે યાર ચમ ના લો યાર તમે?
તમારું કુટુંબ મોટું કે મારું કુટુંબ મોટું?
કુટુંબ તમારું મોટું.
અલા 10 વર્ષ એવા ટેંકે પર આવી ને 11મું વર્ષ પણ હીરા જ આવશે, જોઈ લેજે જા તું.
અલ્યા ના આવવા દો ટેંગી પાટા, એટલી તો તાકાત છે.
અલે અમારે ટેંગે માંની તને ખબર નહીં ના ફેર તો ચેવું કરી છે. બે બોર બનાવવાના છે, એક આડાવામાં ને એક પેલાવામાં. એટલે 3.75 24 કલાક ચાલુ રહે. જતા જમકડી ઊભી કરો, જેટલા વોટ આલે જોઈએ અમે.
એવું છે એમ,
આ એ બધી વોટ લેવા માટે હે નથી
કશું વાંધો નહીં. ઉતારી આ તો કે ટેંગી બાજાવાના લોચો લોચો. હા,
વોટ લેવો છે વળી. તું હું વોટ લેતો હશી લે?
આરી ડોલ કોની થી હ જી કે ચોકન થી હ. આ ભેંસો જોડે ના પાડતી કે ડોલ ના મેલે, પેલા ગોળીના મારો હાળો ડોલ મેલી નાખું ના આવી ગયો. ભેંસી મેલ્યું પાટું, ડોલ ફૂટી ગઈ. હું વધુ નહીં બોલો, કોઈ નહીં લગી ચીરાડ પડી હ. અલે આ કારું બા,
આ મોટા ભાઈ કેવું ચાલે છે યાર?
બસ બસ, બા તો ટેંગી બા વોટિંગ માં ઉભા રહે તે 5 વર્ષથી લેટ ચાલુ હ.
હા ના, તો તમે ઢોલનું કોક કરતા ના, કીધું લાવ હું હોત કરી આલું યાર.
વાત તો કરવી નહીં, ચમકમાં ટેંગી બા ને ખાલી ઓમ કહીશું કે ડોલ ફૂટી ગઈ, ડોલ આપી આપી દઈ.
અલ્યા તમે ટેંગી પા ટેંગી પા કરી મળી જઈએ, પણ આ પોતદારે પોની આવતું નહીં.
ઓ ખાલી ટેંગી બા ફોન કર કે પોણી નહીં આવતું તો હાલ એ બે ટ્રેક્ટર ઊભો કર દો.
અલે એમ ના કરી, અમારું હોય તો અમે જોઈ આવજો ઘેર ઓય પાણી પીવાનો માટલો નહીં ભરેલો.
તો તમારે ઘેર પોણી નહીં આવતું, અમારે ઘેર તો ઢગલો 24 કલાક પોણી પોણી ચાલુ હોય.
હા, એ બધી વાત જવા દો. હું શું કહું છું, હું તમારા પાસે એક કિંમતી વસ્તુ લેવા આવ્યો છું.
હા બોલો. હું
તમારે ખાલી એક વોટ આલવાનો છે. અમારી જમકુન ઊભી કરી છે હું એ.
હા ના, વોટ પર કશું ના મળે, વોટ તો ટેંગી ભારત મળશે. અમાર ટેંગી ભા છે. હા, એવું તો ચોર મોટું કુટુંબ, અમે બધા કુટુંબમાં ભાઈ છીએ.
એટલે તમે કુટુંબની મેથી માર માર ના કરશો, તમે સમજતા જ નહીં તાને.
હા ના ભાઈ, અમાર તો ટેંગી વાળા ગોટા મોટા કહીશું, મોજ કરશું, ઈવન વોટ આપીશું.
એ તમે વોટ નહીં આલો એમ ને?
ના, તમને વોટ નહીં આપું, બીજું કોઈક લેવું હોય તો લઈ જાઓ.
કશું વાંધો નહીં, લે નહીં લેવો જો ને, એક વોટથી કોઈ મેં આજે નહીં જઈએ.
હા હા, ના બોલો, એક વોટ એ ના બોલો, અમારું ટેંગી બાર જ આપીશું. 5 વારથી ટેંગી બા વોટ આલી તમને આલી.
આમ તો આ કેવી સાચી વાત છે, એના કરતી આ જમકુન બમકુન ઊભું રહેવાની જફા કરવી જ નહીં. આ ટેન્કી પરના ગોટા ખાવા જવા દે ને, વાત પૂરી થઈ જાય.
વાહ જીજે 2.